જય Swaminarayan. Welcome to rypy e learning hub. મિત્રો, રાસાયણિક શાસ્ત્રની અંદર આપણે બેઝિક કેમેસ્ટ્રી ઓફ કોન્સેપ્ટ શરૂ કર્યું છે. આની અંદર ચેપ્ટર નંબર, આપણો લેક્ચર નંબર ત્રીજો, એટલે કે આજે આપણે ભણવાના મિત્રો ખાસ કરીને ગ્રામ તુલ્યાંક. તુલ્યભાર તમને યાદ છે મિત્રો? તુલ્યભાર કોને કહેવામાં આવે? તો કે તુલ્યભાર એટલે તુલ્યભાર એટલે અણુભાર ના છેદમાં એન ફેક્ટર હતું. એન ફેક્ટર એટલે શું? તો એસિડ હોય તો એસિડની બેઝિકતા, હું બેઝિકતાનો બે લખી દઉં છું. બેઝ હોય તો એની એસિડિકતા. પછી આવતું હતું ક્ષાર હોય તો ક્ષાર માટે બે વસ્તુ હતું, કાં તો કુલ પોઝિટિવ ચાર્જ હોય અથવા કુલ નેગેટિવ ચાર્જ હોય. કા કુલ પોઝિટિવ કા કુલ નેગેટિવ. પછી સંયોજકતા આવે. રેડી? તો આ બધું જ એને માટે હતું. અને ચોથું હતું મિત્રો, પાંચમું આમ કહીએ તો રેડોક્સ પ્રક્રિયા જ્યારે થતી હોય ત્યારે ઓક્સિડેશન આંકનો તફાવત આવે. રેડી? શું આવશે? ઓક્સિડેશન આંકનો તફાવત. તો આ બધું તુલ્ય ભાર હતું. હવે આવે મિત્રો ગ્રામ તુલ્યાંક. ગ્રામ તુલ્યાંક નક્કી કરવા માટે પહેલી વાત તો એ કે ગ્રામ તુલ્યાંક કહેવાય કોને? તો ગ્રામ તુલ્યાંક એટલે એક તુલ્ય ભાર જેટલું ગ્રામમાં વજન. ગ્રામ તુલ્યાંક એટલે એક ગ્રામ તુલ્યાંક એટલે તુલ્ય ભાર જેટલું ગ્રામમાં વજન. તુલ્ય ભાર કેટલો? તો કે અણુભાર ભાગ્યા આ ચાર ફેક્ટર. બરાબર? માન લો કે એચ ટુ એસઓ ફોર છે તો એનો એન ફેક્ટર કેટલો? તો કે બે. કેમ? તો કે બે એચ નીકળ્યા. એનએઓએચ નો એન ફેક્ટર કેટલો? તો કે એક. કેમ? તો કે એક ઓએચ નીકળ્યો. N A two C O three ક્ષાર, ક્ષારનો એન ફેક્ટર કેટલો? તો કે કુલ પોઝિટિવ ચાર્જ અથવા કુલ નેગેટિવ ચાર્જ. તો બે એનએ પ્લસ છે, સીઓ થ્રી માઇનસ ટુ છે, તો કોઈ પણ એક ગણી લો, કાં તો પ્લસ બે ગણો કાં તો માઇનસ બે, પણ ગણવાના કેટલા? બે. તો એનો મતલબ એનો કુલ ચાર્જ થશે બે, તો અણુભાર ભાગ્યા બે. તો આને કહેવામાં આવે ગ્રામ તુલ્યાંક.
રેડી? તુલ્ય ભાર જેટલું ગ્રામમાં વજન એને કહેવાય ગ્રામ તુલ્યાંક. તો આપણે બધા જાણીએ છીએ કે મોલ બરાબર વજન ભાગ્યા અણુભાર. રેડી? તો મોલ એન, આ મોલની સંખ્યા એન જ છે હો, જોજો તમે એન ફેક્ટરમાં ને એનમાં અટવાતા નહીં. અને ગ્રામ તુલ્યાંક, તુલ્ય દળ બોલો અથવા તમે તુલ્યાંક બોલો, તો એ તુલ્યાંકની સંખ્યા કેટલી થાય? તો કે આપેલું દળ જે તમને ડબલ્યુ ગિવન હોય એ ડબલ્યુ આપેલું દળ છેદમાં એનો તુલ્ય ભાર. તુલ્ય ભાર એટલે પાછું શું? તો કે અણુભાર ભાગ્યા એન, આ કહી શકાય, બરાબર? જોજો, તો મેં આપેલા દળને ડબલ્યુ લખ્યું અને તુલ્ય દળ માટે સંજ્ઞા મૂકી ઇક્યુ, ઇંગ્લિશમાં ઇક્વિવેલન્ટ વેઇટ કહેવાય. રેડી? શું કહેવાય? ઇક્વિવેલન્ટ વેઇટ. એટલે એને માટે મેં મૂકી દીધું ઇક્યુ. તમે ચાહો તો આને ડબલ્યુ ઇક્યુ પણ લખી શકો, આવું પણ લખી શકાય, ઇક્વિવેલન્ટ વેઇટ, બરાબર? તો હવે તમે બરાબર જોજો, આ ગ્રામ તુલ્ય તુલ્ય દળની સંખ્યા છે અથવા તમે એને ગ્રામ તુલ્યાંક પણ બોલી શકો છો. તો એનો મતલબ એમ થયો કે તમે આ તુલ્ય ભારને અહીંયા વિચારો કે તુલ્ય દળ બરાબર અણુભાર ભાગ્યા એન ફેક્ટર જો આવ્યું. રેડી? તો એનો મતલબ એમ થયો કે એન બરાબર શું લખી શકાય? આને અહીંયા નીચે લઈ જાઓ તો કે અણુભાર ભાગ્યા તુલ્ય ભાર is equal to N. હવે તમે બરાબર યાદ રાખજો આ બંને સંબંધને. આ છે અણુભાર, નીચેનું છે તુલ્ય ભાર, એમ પણ કહી શકાય ને, કેમ કે આ ઉપરનું આપેલું દળ પણ હતું. રેડી? ચાલો, તો મારો કહેવાનો મતલબ એમ છે કે આ મેં અહીંયાથી લીધેલું, જોજો આ અણુભાર ભાગ્યા એન છે ને એ અહીંયા છે. જો આ અણુભાર ભાગ્યા એન, અણુભાર ભાગ્યા N factor is equal to તુલ્ય ભાર. તો હવે મિત્રો આપણે આને આને આગળ પાછળ ફેરવીને આવું લખ્યું. હવે તમે જોજો, આ ગ્રામ તુલ્યાંકની સંખ્યા અને આ મોલની સંખ્યાને આપણે ભાગાકાર કરીએ તો કેવું મળે? જો ગ્રામ તુલ્યાંકની સંખ્યા છેદમાં મોલની સંખ્યા is equal to ગ્રામ તુલ્યાંકની સંખ્યાનું સૂત્ર આવું હતું ડબલ્યુ બાય ઇક્યુ મોલનું સૂત્ર આવું હતું, વજન ભાગ્યા અણુભાર. હજુ એકવાર ચેક કરાવવું, જુઓ આવ્યું. ગ્રામ તુલ્યાંકની સંખ્યા ડબલ્યુ બાય ઇક્યુ, મોલની સંખ્યા વજન ભાગ્યા અણુભાર. હવે જુઓ આવી ગયું. ચાલો હવે તમે વિચારો તો આને હું આવું લખી શકું, W by equivalent weight, molecular weight by W given, W W ગયું તો બની જાય કેવું? તો કે ગ્રામ તુલ્યાંકની સંખ્યા બરાબર એમ ભાગ્યા ઇક્યુ, અને એમ ભાગ્યા ઇક્યુ બરાબર શું હતું? એન. હવે આ એન ને હું અહીંયા ગુણી દઉં તો સૂત્ર બને ગ્રામ તુલ્યાંકની સંખ્યા બરાબર એન ગુણ્યા મોલ. આ સૂત્ર સૌથી વધુ તમને કામ લાગવાનું છે. તમે બરાબર સમજી લેજો. અત્યાર સુધીમાં જેટલા પણ આપણે પ્રશ્ન સોલ્વ કરેલા છે એ બધા મોલના આધારે કર્યા હતા, જેમાં તમારે બેલેન્સ કરવું પડતું હતું, સમીકરણને બેલેન્સ કરવું પડતું હતું. પણ હવે આનો ઉપયોગ કરીશું જેમાં બેલેન્સ કરવાની કોઈ જરૂર પડશે નહીં. અને તમે આનો પાવરને સમજશો મિત્રો, તમારો દરેક પ્રશ્ન એક મિનિટની અંદર સોલ્વ થઈ જશે, એક જ મિનિટ એમ. અને તમે મને યાદ કરશો. તો મિત્રો ગ્રામ તુલ્યાંકની સંખ્યા is equal to N ગુણ્યા મોલ થાય. એક બીજું સૂત્ર પણ આવે ગ્રામ તુલ્યાંકનું. તમે આવા મોલારિટીના નોર્માલિટીના સૂત્રો જાણતા હશો. મોલારિટી એટલે દ્રાવ્યના જે મોલ છે એના છેદમાં દ્રાવણનું કદ લીટરમાં છે. એવી રીતે ગ્રામ તુલ્યાંકનું એવું જ થાય કે તુલ્ય ભાર દ્રાવ્યના તુલ્ય દળ એટલે ઇક્વિવેલન્ટ વેઇટ ના છેદમાં કદ લીટરમાં થાય. તો આ જે મોલારિટી હતી અને મિત્રો આ નોર્માલિટીનું સૂત્ર મેં લખ્યું છે. આ આ શેનું સૂત્ર છે? નોર્માલિટીનું છે. એટલે તમે બરાબર યાદ રાખજો. તો નોર્માલિટી એટલે શું છે? દ્રાવ્યના તુલ્ય ભારના છેદમાં કદ લીટરમાં. એ ઓલરેડી દ્રાવણનું ટોપિક છે, પણ તમને સાંદ્રતાના આટલા સૂત્રો તો આવડે જ. તો મિત્રો આનાથી આપણે આગળ જઈએ. હવે આ બે ઉપર ફોકસ કરીએ. જો એક બીજું સૂત્ર આવ્યું, ગ્રામ તુલ્યાંકની સંખ્યા. જો ગ્રામ તુલ્યાંકની સંખ્યા, હું હજી તમને હમણાં કહી રહ્યો છું, જો આ આવ્યા તો આ દ્રાવ્યના ઇક્વિવેલન્ટની સંખ્યા is equal to normality ગુણ્યા કદ લીટરમાં, જે અહીંયા છે.
ઓકે, તો આ બંને સૂત્રોનો આપણે બહુ મેજર વાઇડલી યુઝ કરવાના છે અને આ જેટલું તમને મગજમાં ફિટ થઈ જશે એટલું જ તમારા માટે ઇઝી થશે. કેમ? જો તમને સમીકરણની અંદર દાખલા તરીકે આ એન ટુ છે, એન ટુ વત્તા થ્રી એચ ટુ બરાબર ટુ એન એચ થ્રી છે, બરાબર. હવે તમને એમ કહી દીધું કે આના તમે અઠ્યાવીસ ગ્રામ છે, તો અઠ્યાવીસ ગ્રામથી તમારે કેટલા એમોનિયાનું દળ બને છે? તો આના જેટલા ગ્રામ તુલ્યાંક વપરાશે એટલા જ આના ગ્રામ તુલ્યાંક બનશે. એનો મતલબ એમ થયો કે ગ્રામ તુલ્યાંકની સંખ્યા બેવની સેમ થવાની. તો આપણને જો જો મોલ મળી જાય તો એને એન ફેક્ટર વડે તમે ભાગી દો, સોરી ગુણી દો, એટલે તમને સીધા ગ્રામ તુલ્યાંક બંને બાજુ મળી જાય. એટલે એક શક્યતા છે, જો વજન આપે તો તમારે આનો ઉપયોગ કરવાનો અને જો કદ આપે તો તમારે કદ ગુણ્યા નોર્માલિટીનો ઉપયોગ કરવાનો. રેડી? ચાલો આગળ લઈ જઈએ. તો મોલારિટી, જો આ સૂત્ર મેં તમને હમણાં સમજાવ્યું તે આ કોનું સૂત્ર છે? મોલારિટીનું સૂત્ર છે. મોલારિટી એટલે શું છે? તો કે દ્રાવ્યના મોલ ને છેદમાં દ્રાવણનું કદ લીટરમાં. હવે તમે જો નોર્માલિટી, નોર્માલિટી એટલે શું છે? તો કે ગ્રામ તુલ્યાંકની સંખ્યા ભાગ્યા કદ લીટરમાં, મતલબ તુલ્ય દળ ભાગ્યા કદ લીટરમાં. હવે આ બેવનો ભાગાકાર કરો મિત્રો, બેવનો ભાગાકાર. જો મોલારિટીના છેદમાં નોર્માલિટીને બદલે આપણે ઊંધું કર્યું, નોર્માલિટીના છેદમાં મોલારિટી કરી, તો ઉપર આવી ગયું ગ્રામ તુલ્યાંકની સંખ્યા ભાગ્યા કદ લીટરમાં, ઉપર આવી ગયું મોલની સંખ્યા છેદમાં કદ લીટરમાં. કદ લીટર કદ લીટર જાય તો વધે શું? તો કે ગ્રામ તુલ્યાંકની સંખ્યા ભાગ્યા મોલની સંખ્યા. તો જુઓ આ શું હતું? આ શું હતું? ગ્રામ તુલ્યાંકની સંખ્યા ભાગ્યા મોલની સંખ્યા શું હતું? તો કે એ હતું એન ફેક્ટર હતું ને. આ શું છે? તો કે એન ફેક્ટર. તો એનો મતલબ એમ થયો કે નોર્માલિટી બરાબર એન ફેક્ટર ગુણ્યા મોલારિટી. આ એક સૂત્ર બની ગયું. તો શોર્ટકટમાં કહી દઉં, તમારા એક સૂત્ર આગળ બે ખરા કર્યા હતા એ બીજા બે સૂત્ર બધા જ કામ લાગવાના. જો કેવી રીતે તમે ખાસ જોજો, જો અહીં રહ્યું, જો મોલારિટી ભાગ્યા ગ્રામ તુલ્યાંકની સંખ્યા is equal to N છે.
ગ્રામ તુલ્યાંકની સંખ્યા જે છે એના માટે આપણે શું વિચાર્યું હતું? તો આ આ મેં ઉપરથી લખ્યું છે, આ તમારા માટેનો આ ભાગાકાર છે ને એનો ભાગાકાર આવ્યો એન જેટલો. તો કહેવાનો મતલબ એમ છે મિત્રો, એ જો અહીંયા રહ્યું, રેડી? એટલે આ એન અહીંયા આવી ગયું, તો આપણે એને આના વડે ભાગી દીધું. ટૂંકમાં નોર્માલિટી બરાબર નોર્માલિટી બરાબર મોલારિટી ગુણ્યા એન, આ સૂત્ર આવી ગયું. ચલો માની લો કે એચ ટુ એસઓ ફોર છે, એને માટે વિચારો તો કે ભાઈ એક નોર્મલ બરાબર ખાલી જગ્યા મોલર. કેટલા મોલર થાય? જો નોર્માલિટી આપી દીધી એક, એનો એન ફેક્ટર છે બે, તો આ થશે વન બાય ટુ. ચલો ઊંધું બોલીએ, one molar is equal to ખાલી જગ્યા નોર્મલ, આવું વિચારીએ. કોનું? એચ ટુ એસઓ ફોરનું જ વિચારવાનું, આનું જ. ચલો મોલારિટી કેટલી આપી? એક, તો અહીંયા મૂકો એક. એન ફેક્ટર કેટલા? બે, તો એન ફેક્ટર બે વડે ગુણી દો, એટલે એનો મતલબ એમ કે નોર્માલિટી કેટલી થઈ ગઈ? બે. આવી ગયું. તો મારો તમને સમજાવવાનો મતલબ એમ છે કે આ સૂત્રની મદદથી કોઈ પણ મોલારિટીને તમે નોર્માલિટીમાં એન ફેક્ટર વડે ગુણીને બતાવી શકો છો. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો. તો અહીંયા હું તમારા માટે કેટલાક એમસીક્યુ બનાવું. એચ થ્રી પીઓ ફોર છે, એચ થ્રી પીઓ થ્રી છે, એચ થ્રી પીઓ ટુ છે. આના માટે મિત્રો one normal is equal to ખાલી જગ્યા molar, one molar is equal to ખાલી જગ્યા normal, two molar is equal to ખાલી જગ્યા નોર્મલ. ચલો વિચારીએ, સેમ હમણાં જ ભણી ગયા. તો એનો મતલબ એમ થયું કે આનો એન ફેક્ટર છે તમારો ત્રણ, આનો એન ફેક્ટર છે બે અને આનો એન ફેક્ટર છે વન. એ તમને યાદ હોય તો મેં કીધું હતું ને કે આ એક એવા એસિડ છે કે જેનો એન ફેક્ટર ઓક્સિજનની સંખ્યા કરતાં એ ઘટાડી દેવાનો, યાદ રાખવા માટે. તો એનો મતલબ એમ કે નોર્માલિટી બરાબર મોલારિટી ગુણ્યા એન, આ સૂત્ર મુજબ તમે જુઓ તો તમને મળે કેટલું? તો કે નોર્માલિટીના ભાગ્યા ત્રણ એટલે મોલારિટી. હવે મોલારિટી જ પૂછી છે પાછી અને નોર્માલિટી આપેલી છે. રેડી? તો અહીંયા તમે જો one molar is equal to ખાલી જગ્યા નોર્મલ, તો પાછું એ જ કે આ બે જે છે એ આ ગણાશે, નોર્માલિટી શોધવાની છે તો મોલારિટીને ગુણ્યા બે થઈ ગયું. ચાલો પાછું એકવાર, અહીંયા એન ફેક્ટર વન છે તો મોલારિટી આપેલી છે બે, આ આપેલું છે એક, તો પાછું બે ના બે.
ટૂંકમાં જેનો એન ફેક્ટર જેનો એન ફેક્ટર વન હોય તેવા માટે મોલારિટી બરાબર નોર્માલિટી. થઈ ગયું મિત્રો? આના આધારે જ મેં તમને કે એમ એન ઓ ફોર માટે કીધેલું, યાદ આવતું હોય તો. એસિડિક, બેઝિક અને તટસ્થ, તો પાંચસો એકત્રીસ, આવું યાદ હોય તો. અને આનો જ સવાલ NEET જીમાં પૂછાય કે કે એમ એન ઓ ફોર એમાં વન નોર્મલ લખ્યું હોય, બરાબર ખાલી જગ્યા molar K M N O four, અહીંયા ખાલી લખી દીધું હોય પીએચ લેસ ધેન સેવન. પછી તમને અહીંયા ચાર ઓપ્શન્સ બનાવી દે. તો મિત્રો, હવે રસ્તો થઈ ગયો સરળ. મોલારિટી ગુણ્યા કરવાનું એન ફેક્ટર. એસિડિક મીડિયમમાં એન ફેક્ટર કેટલું છે? પાંચ. તો એક બરાબર મોલારિટી ગુણ્યા પાંચ, તો મોલારિટી બરાબર one by five. One by five એટલે zero point zero two, point two, sorry, આ નહીં આવે. ઓકે, તો કહેવાનો મતલબ એમ છે કે એક ભાગ્યા પાંચ પણ થઈ શકે. એટલે અહીંયા તમને આપેલો કયો હશે? એક ભાગ્યા પાંચ. હવે તમને યાદ હોય તો આવું એકવાર મેં તમને કીધેલું, સેન્ટીમોલર, સેમીમોલર, ડેસીમોલર અને એક આવે પેન્ટીમોલર. Centi one by ten raise to two એટલે ten raise to minus two. સેમીને કહેવાય વન બાય ટુ, યાદ રાખજો, બરાબર. ડેસીને કહેવાય વન બાય ટેન અને પેન્ટીને કહેવાય વન બાય ફાઈવ. તો ઘણીવાર આવો શબ્દ વાપરી દે, એક પેન્ટીમોલર કેએમએનઓ ફોરની નોર્માલિટી કેટલી? તો વન બાય ફાઈવ મૂકીને ચાલવાનું. પેન્ટી એટલે વન બાય ફાઈવ, સેન્ટી એટલે વન બાય હંડ્રેડ, પણ સેમી એટલે વન બાય ટુ. જોજો, આ બેમાં અક્ષરમાં ફરક છે, જોજો. રેડી? ચાલો, તો વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં આપણે જે પણ કંઈ અભ્યાસ કર્યો એને ફરીથી તમે નેક્સ્ટ વિડીયો ભણો ત્યાં સુધી ફરીથી વાગોળતા રહો, અભ્યાસને વારંવાર પુનરાવર્તન કરતા રહો. રીપીના આ જ વિડીયોનું વારંવાર પુનરાવર્તન કરવાથી આપણો ટોપિક વધારે ને વધારે સક્ષમ બનશે, સારો બનશે. ફરી મળીએ ત્યાં સુધી ખૂબ સરસ રીતે તૈયારી કરો, આનંદમાં રહો, ખુશ રહો.